તુલા રાશિના પ્રિય જાતકો, 9 ડિસેમ્બર પછી તમારા જીવનની દિશા, તમારા ભાગ્યનું ચક્ર અને તમારા પ્રયાસોનું પરિણામ એકદમ નવો આકાર લેવાનું છે. હવે સુધી જે સમય તમારી વિરુદ્ધ ઊભો હતો, એ જ સમય હવે તમારી સાથે ચાલશે નહીં પણ તમારા માટે દોડવા લાગશે. વર્ષોથી જે રાહ જોતા જોતા તમે હારી ગયા હતા, જે આશાને દિલમાં ક્યાંક દબાવીને રાખવી પડી હતી અને જે ખુશીને મેળવતા પહેલા જ તમે પોતાને રોકી લેતા હતા, એ બધું હવે તમારી પાસે પાછું ફરવા તૈયાર ઊભું છે. તમે ઘણું કંઈ સહન કર્યું છે, ક્યારેક ચૂપ રહીને, ક્યારેક રડીને, ક્યારેક હસીને, દુઃખને મજાક બનાવી દીધું, નબળાઈને તાકાતમાં બદલી અને હારની વચ્ચે ઊભા રહીને પણ પોતાને તૂટવા ન દીધા. લોકો બદલાઈ ગયા, રિશ્તા બદલાઈ ગયા, મોકા બદલાઈ ગયા, પણ તમે ન બદલાયા. અને હવે ઈશ્વર એ જ પાછું આપવાના છે જે તમે મનમાં ખોઈ બેઠ્યા હતા. આશા, સ્વાભિમાન, સફળતા અને ખુશી. 9 ડિસેમ્બર પછી ગ્રહોની ચાલ તમારા રસ્તા સાફ કરવા લાગશે, રિશ્તાઓમાં ગરમાહટ પાછી આવશે, ધનનો પ્રવાહ વધશે, મનમાં આત્મવિશ્વાસ ઉભરાશે, પરિવાર અને કરિયર બંનેમાં સ્થિરતા અને પ્રગતિ આવશે. હવે જીત મુશ્કેલ નહીં રહે, જીત તમારી ઓળખાણ બની જશે. હવે મંજિલ દૂર નહીં લાગે, મંજિલ તમારા પગલાંથી દૂરી ઘટાડશે. હવે તમારે પુરવાર કરવું નહીં પડે, તમારી સફળતા જ તમારો પુરાવો બનશે. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર માત્ર કેલેન્ડરનો એક દિવસ નથી, એ તમારા જીવનનું ટર્નિંગ પોઈન્ટ છે. એ એવી ક્ષણ છે જ્યાં નસીબ તમારી પાસે આવશે અને કહેશે, હવે તમારો વારો છે. અને યાદ રાખજો, એ પછી શરૂ થનારી ઊર્જા તમારા માટે ધીમી નહીં હોય, એ એવી હશે જે તમને આગળ વધારવા, ઉપર ઉઠાવવા અને ચમકાવવા માટે બની છે. હવે જે થવાનું છે એ સામાન્ય નહીં, અદ્ભુત, અપ્રત્યાશિત અને ચોંકાવનારું હશે. અને આજ બદલાવોની વચ્ચે તમારા માટે આગળ આવી રહી છે તુલા રાશિની 9 ડિસેમ્બર પછીની 10 ચોંકાવનારી ભવિષ્યવાણીઓ. પણ હજુ એમને અહીં જ રોકીએ છીએ, કારણ કે અસલી ખુલાસો આગળ થશે. પહેલી ભવિષ્યવાણી: ધનનો પ્રચંડ ઉછાળો, આર્થિક ભાગ્યનું ખુલવું અને પૈસાની વરસાદ. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી તમારી પહેલી અને સૌથી ચોંકાવનારી ભવિષ્યવાણી ધનના ચમત્કાર સાથે જોડાયેલી છે. હવે સુધી પૈસા જેમ આવતા હતા અને હાથમાંથી નીકળી જતા હતા, કમાણી થતી હતી પણ બચત નહોતી થતી, મહેનત ઘણી હતી પણ પરિણામ સામાન્ય હતું અને ક્યારેક લાગતું હતું કે નસીબ તમારી પાસેથી પૈસા હીનવીને બીજાને આપી દે છે.
પણ હવે આ વાર્તા પૂરેપૂરી બદલાવાની છે. 9 ડિસેમ્બર પછી આર્થિક ગ્રહો તમને રોકવા નહીં, ઉઠાવવા માટે સક્રિય થશે. જ્યાં તમે રોકાતા હતા ત્યાં હવે તમે દોડશો, જ્યાં નુકસાન થતું હતું ત્યાં હવે નફો થશે અને જ્યાં આશા ખતમ થઈ જતી હતી ત્યાંથી જ હવે પ્રગતિ શરૂ થશે. પૈસાનો ઝડપી પ્રવાહ શરૂ થશે. જૂના પ્રયાસોથી અચાનક લાભ મળશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. બચત મજબૂત થશે અને બેંક બેલેન્સ વધશે. રોકાણ અને બિઝનેસ વાળાઓ માટે જબરદસ્ત વૃદ્ધિ. જે કમાવું મુશ્કેલ હતું એ જ કમાવું સરળ થશે. જે પૈસા અટકી ગયા હતા એ પાછા આવશે અને જે પૈસાનું ક્યારેય વિચાર્યું પણ ન હતું એ પણ તમારી પાસે આવવા લાગશે. આ માત્ર ધન લાભ નથી, આ આર્થિક સ્વતંત્રતાની શરૂઆત છે. હવે તમારે કોઈની સામે ઝૂકીને, ગણતરી કરીને કે વિચારીને ચાલવું નહીં પડે. જે હાલ તમારા માટે અશક્ય છે એ જ આગળ જતા તમારી સામાન્ય જિંદગી બની જશે. સૌથી ખાસ વાત એ કે આ ધન એકલું નહીં આવે, એની સાથે આવશે સન્માન, આત્મવિશ્વાસ અને સ્થિરતા. હવે પૈસા ભાગ્યથી નહીં, તમારી ઓળખાણથી આવશે. અને ધ્યાન રાખજો, આ શરૂઆત છે, અંત નથી, કારણ કે તુલા રાશિવાળાઓ 9 ડિસેમ્બર પછી પૈસા તમારી પાસે આવશે પણ રોકાશે પણ. બીજી ભવિષ્યવાણી: પ્રેમમાં ચમત્કાર, રિશ્તાઓમાં ગરમાહટ અને તૂટેલા કનેક્શન ફરી જોડાશે. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી તમારું દિલ જે ખુશી માટે તરસ્યું હતું એ જ ખુશી તમારા જીવનમાં પાછી ફરવાની તૈયારી કરી રહી છે. છેલ્લા મહિનાઓમાં રિશ્તાઓમાં જેટલું તોફાન હતું, જેટલો ગેરસમજનો બોજો હતો, જેટલી ખામોશીએ શબ્દોની જગ્યા લઈ લીધી હતી, એ બધું હવે ધીમે ધીમે ખતમ થવાનું છે. જે પ્રેમમાં દૂરી આવી ગઈ હતી એમાં હવે નજીકો પાછી આવશે. જે વ્યક્તિ સાથે વાત કરવી પણ મુશ્કેલ થઈ ગઈ હતી એ જ વ્યક્તિ તમારી ખુશીનું કારણ બનશે. અને જો તમારો સંબંધ પૂરેપૂરો તૂટી ગયો હતો તો 9 ડિસેમ્બર પછી નસીબ બીજી તક આપી શકે છે. એ જ ચહેરો, એ જ અવાજ, એ જ સંબંધ, પણ આ વખતે પહેલા કરતા વધુ સાચો, શાંત અને મજબૂત. જે લોકોનું પ્રેમ જીવન એકદમ ખાલી હતું એમના માટે પણ ખૂબ મોટો સંકેત છે. નવી મુલાકાત, નવો વ્યક્તિ, નવા સંબંધની શુભ શરૂઆત. એવું કોઈ મળશે જે ફક્ત પ્રેમ જ નહીં, સન્માન, સુરક્ષા અને સમજ આપશે. જીદ ખતમ થશે, અહંકાર પીગળશે અને રિશ્તાઓમાં સૌથી વધુ જગ્યા લેશે ભાવનાત્મક ઈમાનદારી. હવે પ્રેમમાં સંવાદ વધશે, ભરોસો ઊંડો થશે, ગેરસમજ દૂર થશે, એકબીજા પર ગર્વ થશે અને સૌથી મહત્વનું, તમે જે પ્રેમને લાયક છો એ જ પ્રેમ હવે તમારા ભાગ્યમાં લખાઈ ગયો છે. આ ફક્ત પ્રેમ નથી, દિલ અને ભાગ્યનો મેળ છે.
તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી પ્રેમ તમારા જીવનમાં મહેમાન નહીં, સ્થાયી સભ્ય બનીને આવશે. ત્રીજી ભવિષ્યવાણી, કરિયરમાં જબરદસ્ત ઉત્થાન, ઓળખાણ, પ્રમોશન અને સફળતાનો સુવર્ણ દૌર. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી કરિયરમાં એવો મોડ આવવાનો છે જેની રાહ તમે ઘણા સમયથી જોતા હતા. જ્યાં પહેલા તમારી મહેનતને અવગણવામાં આવતી હતી, ત્યાં હવે તમારા કામની ચર્ચા, પ્રશંસા અને સન્માન થશે. તમે જેટલો સંઘર્ષ કરી ચૂક્યા છો એ હવે માથું ઊંચકીને ઉજ્જવળ પરિણામ આપવાનો છે, કારણ કે 9 ડિસેમ્બર પછી ગ્રહો તમને તમારી મંજિલ તરફ ધકેલશે. નોકરીમાં પ્રમોશન, પગાર વધારો, ઊંચા પદની પ્રાપ્તિ અને મોટા લોકોની નજરમાં આવવું, બિઝનેસમાં મોટો સોદો, મોટો ગ્રાહક, અપ્રત્યાશિત નફો અને બ્રાન્ડ વેલ્યુ વધવી, વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ધ્યાન, ફોકસ અને પરફોર્મન્સમાં જબરદસ્ત સુધારો, પરિણામ આશા કરતા વધુ સારું અને નવી દિશામાં સફળતા. હવે સુધી તમારી પ્રતિભાને લોકો ઓછી આંકતા હતા, પણ હવે એ જ પ્રતિભા તમારી ઓળખાણ બનવાની છે. તમારા કામની ચમક એટલી તેજ થશે કે તમને રોકનારા પોતે પાછળ હટી જશે અને આગળ વધારનારા પોતે આગળ આવશે. તમારી સામે બે મોટા બદલાવ આવશે: અવસરોની પૂર અને આત્મવિશ્વાસની ઉડાન. હવે તમે ઇન્ટરવ્યૂ શોધશો નહીં, ઇન્ટરવ્યૂ તમને શોધશે. તમે કામ નહીં માંગો, કામ તમને મળશે. તમે જગ્યા નહીં બનાવો, તમારા માટે જગ્યા બનાવવામાં આવશે. અને સૌથી ખાસ વાત એ કે આ સફળતા માત્ર કામચલાઉ કે નાની નહીં હોય, એ કરિયરની દિશા અને ઊંચાઈ બંને બદલી દેશે. 9 ડિસેમ્બર પછી તમારી મહેનત નહીં, તમારી ઓળખાણ બોલશે. ચોથી ભવિષ્યવાણી, અટકેલી મનોકામના પૂરી, બંધ રસ્તા ખુલશે અને નસીબનો દરવાજો અચાનક ખુલશે. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી તમારા જીવનમાં એવી ઘટના ઘટવાની છે કે સાંભળીને દિલ કહેશે કાશ આ પહેલા થઈ જાત, કારણ કે આ ભવિષ્યવાણી એક એવી ઈચ્છા સાથે જોડાયેલી છે જે તમે દિલમાં છુપાવીને બેઠા છો, જે પૂરી થવાની આશા પણ કરી અને હારીને છોડી પણ દીધી, પણ દિલની અંદર આજે પણ એની હળવી જ્યોત જલી રહી છે. ક્યારેક તમે કહ્યું હતું કે જો આ પૂરું થઈ જાય તો જિંદગી બદલાઈ જાય. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી એ જ મનોકામના પૂરી થવાની શરૂઆત થવાની છે. એ કોઈ નાની ઈચ્છા નથી, કોઈ મોટું સ્વપ્ન, કોઈ ખાસ લક્ષ્ય, કોઈ મોટો નિર્ણય, કોઈ અટકેલું કામ, કોઈ નસીબનો મોડ, એમાંથી કોઈ એક સાથે જોડાયેલું છે. જે કામમાં વારંવાર અડચણ આવતી હતી, લોકો સાથ છોડી દેતા હતા, હાલાત વિરુદ્ધ જતા હતા અને આશા લગભગ ખતમ થઈ ગઈ હતી, એ જ કામ હવે સરળ થશે, ઝડપી થશે, સફળ થશે અને ચમત્કારિક પરિણામ આપશે. એ સમય છે જ્યારે જે દરવાજો ખોલવાના પ્રયત્નો કરતા કરતા તમે થાકી ગયા હતા, એ દરવાજો પોતે ખુલી જશે. ભાગ્યમાં બદલાવ એટલો અચાનક હશે કે તમે પણ ચોંકી જશો. જ્યાં ના હતી ત્યાંથી હા મળશે, જ્યાં મુશ્કેલી હતી ત્યાંથી રસ્તો બનશે, જ્યાં નિરાશા હતી ત્યાંથી આશા ફૂટશે અને જ્યાં સ્વપ્ન તૂટ્યા હતા ત્યાંથી સ્વપ્ન પૂરા થશે. આ ભવિષ્યવાણી તમારી પાસેથી ફક્ત એક જ વસ્તુ માંગે છે, છેલ્લી વાર પોતાના પર અને ઉપરવાળા પર વિશ્વાસ, કારણ કે આવનારો પરિવર્તન ધીમે ધીમે નહીં, એક ઝટકે ચમત્કાર જેવો હશે. તુલા રાશિવાળાઓ તૈયાર રહેજો. જે વસ્તુ માટે તમે સૌથી વધુ પ્રાર્થના કરી છે એ હવે તમારી પાસે આવવાની છે. પાંચમી ભવિષ્યવાણી, માનસિક શાંતિ, આંતરિક શક્તિ અને દિવ્ય સંરક્ષણની શરૂઆત. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી તમારા જીવનમાં સૌથી સુંદર પરિવર્તન તમારા મન અને આત્માની અંદર થશે. છેલ્લા મહિનાઓમાં તમે બહારથી મજબૂત દેખાતા હતા, પણ અંદરથી તૂટેલા, થાકેલા અને બોજિલ અનુભવતા હતા. તમે કામ, રિશ્તા અને જવાબદારીઓ સંભાળી લીધી, પણ પોતાનું દિલ સંભાળવું સૌથી મુશ્કેલ થઈ ગયું. દિમાગ ચૂપ હતું પણ મન ચીસ પાડતું હતું. ચહેરા પર હાસ્ય હતું પણ આત્મા રડતો હતો. તમે બધાનો આધાર બન્યા, પણ જ્યારે તમે એકલા હતા ત્યારે તમને આધાર આપનાર કોઈ ન હતું. પણ હવે આ દુઃખનો દોર ખતમ થવાનો છે. 9 ડિસેમ્બર પછી દિવ્ય શક્તિ તમારી રક્ષામાં ઊભી રહેશે. એવી શાંતિ આવશે જેને સમજાવવાની જરૂર નહીં પડે, ફક્ત અનુભવવાની જરૂર પડશે. હવે તમારું મન કહેશે, હું બરાબર છું. તમારું દિલ ધીમે ધીમે ભરોસો, આશા અને પ્રેમ ફરી શીખવા લાગશે. ચિંતા ઓછી થશે, ડર અને બેચેની ખતમ થશે, ઊંઘ સુધરશે અને દિલ હળવું થશે. આત્મવિશ્વાસ બિનકારણ વધશે. ઈશ્વરનો આશીર્વાદ તમારા દરેક પગલે અનુભવાશે. તમે પહેલા લોકોના દુઃખથી ડરી જતા હતા, હવે પોતાની તાકાતથી દુનિયાને સાંત્વન આપશો. હવેથી તમે વસ્તુઓ ખોવાના ડરથી નહીં જીવો, પણ વસ્તુઓ મેળવવાના અધિકાર સાથે જીવશો. તમારી આસપાસનું વાતાવરણ પણ બદલાશે. નકારાત્મક લોકો દૂર થશે, સાચા લોકો નજીક આવશે. વાતાવરણ શાંત થશે અને જીવન સ્થિર થશે. સૌથી મહત્વનું, હવેથી તમે પોતાની વિરુદ્ધ નહીં, પોતાની સાથે ઊભા રહેશો. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી ફક્ત તમારું નસીબ જ નહીં, તમારી આત્મા પણ સાજી થવાની છે.
છઠ્ઠી ભવિષ્યવાણી, વિદેશ યોગ, યાત્રાના શુભ અવસર અને નવી જગ્યાએ મોટો લાભ. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી તમારા નસીબનો વિસ્તાર ફક્ત તમારા શહેર કે દેશ સુધી મર્યાદિત નહીં રહે. ભાગ્ય દૂર સુધી જવાનો સંકેત આપી રહ્યો છે. આ ભવિષ્યવાણી યાત્રા, વિદેશ, સ્થળ પરિવર્તન અને નવી દિશામાં મોટા અવસરો સાથે જોડાયેલી છે. લાંબા સમયથી જે લોકો વિદેશ જવાના પ્રયત્ન કરી રહ્યા હતા, વિઝા, ઇમિગ્રેશન, જોબ એપ્લિકેશનમાં અટવાયેલા હતા, વિદેશમાં ભણવાનું સ્વપ્ન જોતા હતા, આંતરરાષ્ટ્રીય કંપનીમાં કામ કરવા માંગતા હતા, વિદેશથી વેપાર ધંધામાં આવક વધારવા માંગતા હતા, એમના રસ્તા હવે ઝડપથી ખુલવાના છે. 9 ડિસેમ્બર પછી ભાગ્યમાં એક શક્તિશાળી બદલાવ કહી રહ્યો છે. અવસર ત્યાં આવશે જ્યાં તમે આશા પણ નહોતી કરી. યાત્રાનો યોગ ફક્ત ફરવા સુધી મર્યાદિત નહીં પણ કરિયર વધારવા, નવું જીવન શરૂ કરવા, આર્થિક પ્રગતિ કરવા, સફળતાને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા માટે બનશે. અને જો વિદેશ નહીં તો પણ શહેર બદલવું, ઘર બદલવું, ઓફિસ જોબનું સ્થળ બદલવું પણ તમારા નસીબને મજબૂત કરશે. સ્થળ પરિવર્તન તમારા માટે નવા અવસર, નવા લોકો, નવી ઊર્જા અને નવી ઓળખાણ લાવશે. તમારું નસીબ ત્યાંથી ચમકશે જ્યાં તમે વિચાર્યું પણ નહોતું. કોઈ મોટી યાત્રાનો નિર્ણય અચાનક થશે અને એ જ નિર્ણય તમને ઊંચા સ્તર અને વધુ સારા ભવિષ્ય સુધી પહોંચાડશે. સૌથી ખાસ એ કે આ બદલાવ મજબૂરીમાં નહીં, ભાગ્યના આશીર્વાદમાં થશે. તુલા રાશિવાળાઓ, 9 ડિસેમ્બર પછી આવનારો સમય તમારા જીવનની વાર્તા બદલી નાખવાનો છે. નસીબના દરવાજા ખુલ્લા થઈ ગયા છે અને આવનારી દરેક ખુશી, દરેક સફળતા, દરેક ચમત્કાર હવે તમારી તરફ આગળ વધી રહ્યો છે. જો તમે આ ભવિષ્યવાણીઓને દિલથી અનુભવી હોય તો આ સકારાત્મક ઉર્જાને અહીં ન રોકતા. વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આવનારી દરેક નવી ભવિષ્યવાણી સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તમારા માટે આગળ પણ ઘણી મોટી ખુશખબરી આવવાની છે. ફરી મળીશું આગલી ભવિષ્યવાણીમાં.